સુખ શાંતિ સમૃદ્ધિ સાથે સ્વચ્છ નિરોગી સૌને જાણીએ છીએ હમણાં મંચસ્થ ટીના ભાઈ કીધું કે ગુજરાત માં આટલા ધારાસભ્ય છે એકસો બ્યાસી પણ એમાં આપણા ચૈતરભાઈ સાહેબ જ બોલે છે પણ અહીં બેઠેલા તમામ યુવાનો વડીલો માતા ને હું અપીલ કરું છું ઘણા બોલે છે મારે કોઈ મસીયા બસીયા બનવું નથી મારે કોઈ સાહેબગીરી બનવું નથી કેમ કે તમે મને સાહેબ બનાવશો તો તમારો ને અમારો અંતર વધી જશે એટલે મને ભાઈ બનાવીને તમારે રાખવાનો છે રાખશો ને બધા સાથે હું તમને કહી દેમ ગુજરાતમાં સત્તાવીસ બેઠકો આદિવાસી બેઠકો છે એમાં ડેડીયાપાડા માંથી હું ચૂંટાયેલો છું તો સત્તાવીસ બેઠકો પર તો બીજી કોઈ જાતિવાળા લડતા નથી લડે છે કોણ આપણા આદિવાસી લોકો જ લડે છે સાચી વાત છે કે ખોટી વાત છે હા પાર્ટીઓ અલગ અલગ છે કોઈ ભાજપ લડે છે કોઈ કોંગ્રેસ લડે છે કોઈ આમ આદમી પાર્ટી માંથી લડે છે કોઈ બીટીપી લડે છે પણ આખરે સત્તાવીસ બેઠકો આદિવાસીઓ માટે અનામત છે ચૂંટાઈને તો આદિવાસીઓ સત્તાવીસ જણ સત્તાવીસ જણ વિધાનસભામાં જાય છે બધાએ બોલવો પડે

હું જે વિધાનસભામાંથી ચૂંટાઈને આવું છું એ આદિવાસી રિઝર્વ એટલે કે આદિવાસી અનામત બેઠક છે મને કોઈ પાર્ટી ટિકિટ આપી દે પણ આદિવાસી નો જાતિ મારું ફોર્મ પાસ થવાનું છે નથી ફોર્મ પાસ થશે કોઈ પણ પાર્ટી મને ટિકિટ આપી દે પણ મારો આદિવાસી નો જાતિ નો દાખલો હું નહીં મૂકું તો મારું ફોર્મ પાસ થવાનું છે નથી ને એટલે આદિવાસીના જાતિના દાખલાથી હું બન્યો છું મારા ડેડિયાપાડાના આદિવાસી સમાજના આશીર્વાદથી થી હું ધારાસભ્ય બન્યો છું આજે તમારી વચ્ચે આવ્યો છું તો આદિવાસી સમાજના ના ધારાસભ્ય તરીકે આવ્યો છું જે દિવસે મારી પાર્ટી પણ આદિવાસી સમાજ માટે બોલતા મને રોકશે તે દિવસે સૌથી પહેલા મારી પાર્ટીના પાટિયા ચૈતર ઉતારીને મૂકી દેશે આ ખુલ્લા મંચ પરથી કહીએ છે અમે આદિ અનાદિ કાળથી વસનારો અમારો આદિવાસી સમાજ છે આદિવાસી સમાજની સંસ્કૃતિ હજારો વર્ષ જૂની છે સિંધુ ખીણ ની તમે જોઈ લેજો હડપ્પાની સભ્યતા આદિવાસી માઇનોરિટી હોય ઓબીસી હોય આપણે આ દેશના મૂળ માલિકો છે આજે મૂળ માલિકો ની હાલત શું બનાવી દીધી છે આજે મૂળ માલિકોને આજે મજૂર બનાવીને રાખી દીધા છે તમે જોઈ લો આજે મોડ માલિકોની હાલત શું છે મે નથી કે આદિવાસી સુપ્રીમ કોર્ટ કે આદિવાસી આ દેશનો માલિક છે આર્ટિકલ બસો તેતાલીસ ક તમે વાંચી લેજો આદિવાસી જમીન કોઈ ત્રીજો વ્યક્તિ લઈ ના શકે એમાં પ્રાવધાન છે પૈસા એક તમે વાંચી લેજો આદિવાસી લઈ શકે તો આદિવાસીવાસીઓ નહી આટલા બધા સંવિધાનમાં પાવર આપ્યા છે સંવિધાન અને સુપ્રીમ કોર્ટ કહે છે આદિવાસીનો મૂળ માલિક છે છતાં આજે મૂળ માલિક ને આ સરકારો આજે મજૂર બનાવી દીધો છે તમે જોઈ લો આપણો ઇતિહાસ રામાયણ ઉઠાવી વાંચી લેશો ઉઠાવીને વાંચી લેજો એકલવ્ય જે અંગુઠો કાપીને આપી દીધા ગુરુ ને કોણ હતા એ આપણા આદિવાસી ભીલ હતા તમે મહારાણા પ્રતાપનો ઇતિહાસ વાંચી લેજો જયારે હલ્દી ઘાટી નું યુદ્ધ થયું મહારાણા પ્રતાપના પોતાના ભાઈ પણ એનો સાથ છોડી દીધો ત્યારે આખી સેના લઈને મહારાણા પ્રતાપ સાથે હતા એ આપણા આદિવાસી ભીલો હતા તમે શિવાજી મહારાજ નો ઇતિહાસ વાંચી લેજો શિવાજી મહારાજ સાથે દુધા ભીલ આખી ફોજ જે ભીલોની હતી એ આપણા આદિવાસીઓની હતી દેશની આઝાદી નો ઇતિહાસ બિરસા મુંડા હોય ખજિયા નાયક હોય ટાટિયા ભીલ હોય જયપાલસિંહ મુંડા હોય આજે આવે તો નિવેદન કરવું પડે આજે રોજગારી માટે લડવું પડે ત્યારે અમે આ સરકારોને કેવા માંગીયે છે આઝાદી 71 વર્ષ પછી પણ જો આ સરકારો અમારા આદિવાસીઓનો નો વિકાસ કરવા નહીં માંગશે તો આવનારા દિવસમાં તૈયાર થઈ જજો ભીલ પ્રદેશ બનાવીને રહીશું દેશનો નું રાજ્ય ભીલ પ્રદેશ બનાવીશું અમે અને એની રાજધાની આપણે કેવડિયા રાખીશું કેવડિયા કોઈના પાપની તાકાત

સંવિધાને લડાઈ સંવિધાન અધિકારો આપ્યા છે આ સરકારો લાગુ નથી કર્યા એની લીધે અમારા સમાજની હાલત આ છે આજે ની મોટી મોટી વાતો થાય છે મોટા મોટા બેનરો લાગી બ્રાન્ડિંગ થાય છે પ્રચાર થાય છે પ્રસાર કરે છે અમૃતકાળ અમૃત મહોત્સવ ચાલે છે ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી ઊંચા ઊંચા બિલ્ડીંગો બનાવી દેવાથી આ વિસ્તારમાંથી માંથી નેરો લઈ જવાથી આ વિસ્તારમાં હાઈવે લઈ

જે દિવસે અમારો આદિવાસી જાગશે એ દિવસે આવા લોટા આપ્યું છે દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપ્યું છે અને આજે અમારી જમીનો સંપાદન કરી લેવામાં આવે છે શ્રી સરકાર કરી લેવામાં આવે છે કંપનીઓને આપવામાં આવે છે ત્યારે સાથીઓ હવે કોઈ આવેદન નિવેદન કરવાની જરૂર નથી હવે કોઈ જિંદાબાદ મુર્દાબાદ કરવાની જરૂર નથી નર્મદામાં આટલા બધા થયા આપણા વર્ષો થી દર દર ભટકે છે અહીના નેતાઓ ગોળ ગોળ ફેરવે છે ખોટા વાયદાઓ કરે છે મંત્રી તંત્રી પારણા કરાવીને જતા રહી છે પણ મેં તમને વિસ્થાપિતો નો પણ આજના મંચ પરથી કેમ છું બાલુભાઈ હવે તમે બધા તૈયાર થઈ જાઓ હવે ભીખ નથી માંગવાની આ લોકો જો નર્મદા વિસ્થાપિતો ન્યાય નહી આપશે આગેવાની કરવા માટે તૈયાર છે પોલીસ સામે અમે લડવા માટે તૈયાર છે પોલીસ નો પેલો દંડો પેલી ગોળી અમે ખાઈશું પણ જો આ નર્મદા વિસ્થાપિતો ને ન્યાય નહીં આપશે પણ જો આ નર્મદા વિસ્થાપિતો ને ન્યાય નહીં કેનાલ બંધ કરવા માટે જવા તૈયાર છે અહિયાં આપેલી જમીનો આપણી છે અહિયાં બનેલી જીઆરડીસી માં કોલસો નીકળે આપણો છે આ મા માં યુરેનિયમ નીકળે આપણો છે જયારે અમારા આદિવાસી બાળકોના શિક્ષકોની વાત આવે જયારે અમારા રોડ ની વાત આવે

સૌ એસટીએસસી ઓબીસી માઇનોરિટીના તમામ આગેવાનો સાથે જનજાગૃતિ અને સ્નેહ મિલનનો અમારો કાર્યક્રમ હતો સાથે સાથે આ એ વિસ્તાર છે કે જેમણે ડેમમાં પોતાના આખાને આખા ગામો વિસ્થાપિત કર્યા છે છે અને વસેલા છતાં એમની પ્રાથમિક ભૌતિક સુવિધા આજે આપવામાં નથી આવી સરકારોએ જે વચનો આપ્યા હતા શિક્ષણ આરોગ્ય અને સિંચાઈના અને એક વ્યક્તિને નોકરીના એ પણ સરકારોએ પાડ્યા નથી ત્યારે અમે કહીએ છીએ કે નર્મદાનું પાણી પાંચસો કિલોમીટર કચ સુધી લઈ જાવ હજાર કિલોમીટર સુધી લઈ જાઓ અમને કોઈ વાંધો નથી પણ નર્મદા નું પાણી આ વિસ્તારોને પણ મળે એવી અમારી માંગણી છે જે પણ લોકો અસરગ્રસ્ત છે એમને ન્યાય નહીં મળશે આ વિસ્તારમાં સિંચાઈ નું પાણી નહીં મળશે તો આવનારા દિવસોમાં અમારે નર્મદા કેનાલ પણ બંધ કરવાની ફરજ પડશે તમે મોટી સંખ્યામાં નર્મદા કેનાલ પણ બંધ કરીશું સાથે સાથે તણખલામાં જે પણ એમપીએમસી છે

આ વિસ્તાર અનુસૂચિત પાંચ વિસ્તાર છે પૈસા એક લાગુ છે આ વિસ્તારમાં ઊંચી ઊંચી પ્રતિમાઓ બનાવી દેવાથી ઊંચી ઊંચી બિલ્ડિંગો રોડ રસ્તા કરી દેવાથી કે નહેરો બનાવી દેવાથી આદિવાસીનો વિકાસ થવાનો નથી પણ આદિવાસીનો વિકાસ કરવો હોય તો એમને શિક્ષણ આરોગ્ય સિંચાઈનું પાણી આપો અને રોજગારી આપો તો જ અમારા આદિવાસીઓનો વિકાસ થશે આજે આઝાદીના અઠ્યોતેર વર્ષ પછી પણ અમારો આદિવાસી આજે લાઇનો પર છે નોટબંધીમાં લાઈનો કોરોનામાં લાઈનો

જેટલા પણ લોકો ભાજપ સાથે જોડાયેલા છે એ માટી કૌભાંડો કરે છે બે નંબરના દારૂ જુગારના ધંધાઓ કરે છે અને આવી ફોડ કંપનીઓ ઊભી કરીને હજારો કરોડના ગરીબ લોકોના એકના ડબલ કરવામાં છ છ હજાર કરોડનો આ ભૂપેન્દ્રસિંહ ઝાલેએ કૌભાંડ કરી પણ એ ભાજપના સભ્ય હોવાથી

એ પોલીસ સીબીઆઈ ઈડી ઇન્કમ ટેક્સ અને એમના વહીવટી તંત્ર દ્વારા આખા ગુજરાતમાં રાજ ચલાવી રહી છે ભયનો માહોલ છે આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા અને જે પણ નગરપાલિકાની ચૂંટણી આવશે અમે પૂરી તાકાતથી લડીશું સત્તામાંથી એ લોકોને કઈ રીતના દૂર કરવાના છે અમારું પ્લાનિંગ હશે ડિસિઝન ન્યૂઝ બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા થેન્ક્સ બટન પર જઈ ક્લિક કરો મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો